Tapi જિલ્લાના વ્યારા તાલુકામાં ધોધમાર વરસાદ નોંધાયો છે. વ્યારા શહેર અને આસપાસના ગામોમાં વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી વ્યારા શહેરના રસ્તાઓ પાણી પાણી થયા છે. વ્યારાના માલીવાડ, આશીષનગર સહિતના જે વિસ્તારના રસ્તાઓ છે તે પણ જળમગ્ન બન્યા છે. તાપીનું વ્યારા, જ્યાં શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મેઘાવી માહોલ જોવા મળ્યો છે. એક તરફ હવામાન વિભાગની આગાહીની વચ્ચે મેઘાવી માહોલ તાપીના વ્યારામાં જોવા મળ્યો છે, તો અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. વ્યારાના માલીવાડ, આશીષનગરના માર્ગો પણ જળમગ્ન બન્યા છે. તો તાપીના વ્યારામાં રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. વ્યારા માંડવી માર્ગ પરના રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. રેલવે ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. તો તાપીનું વ્યારા, જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે, તેના કારણે રેલવે ગરનાળું જે આવ્યું છે તેમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન બન્યા છે. કેટલાક વાહન ચાલકો જીવના જોખમે આ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે.